વડોદરાના સમીયાલાના લક્ષ્મીપુરા ગામે ન જેવી બાબતને લઈ મોડી સાંજે હત્યાનો બનાવ. વડોદરા પાદરા રોડ પર આવેલ સમિયાલા ગામના લક્ષ્મીપુરા ગામે ગત મોડી સાંજે ન જેવી બાબતે બોલાચાલી બાદ મારામારી થવા પામી હતી, જેમાં મહેશભાઈ સોલંકી પર અનીદાર હથિયારથી હુમલો કરતા ઈજાગ્રસ્ત થયો હતો, જે એકસો આઠ દ્વારા પાદરા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે ઈજાગ્રસ્ત મહેશભાઈ સોલંકીને સારવાર મળે તે પહેલાં જ તેઓનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ વડોદરા તાલુકા પોલીસ સહિત પાદરા પોલીસનો કાફલો લક્ષ્મીપુરા ગામે પહોંચી સમગ્ર બાબતની તપાસ હાથ ધરી હતી. વડોદરા તાલુકા પોલીસ મથક ખાતે ચાર ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ટેસ્ટ આપો બનાવવો પડે.
કોણ છે?